મારું નામ મનહરભાઈ લાલભાઈ આહિર, રહેવાનું લાજપોર, તાલુકો 84, જિલ્લો સુરત. મને આ વરસાદનું પાણી ભેગું કરવાની પ્રેરણા મને ભાવનગરના મીઠી વીરડી ગામથી મળેલી. ત્યાં નેધરલેન્ડ સરકારના સહયોગથી પોતાના આંગણામાં ટાંકી બનાવેલી અને હેન્ડપંપ મૂકેલા હોય, એ જ પાણી આખું વરસ પીએ. બીજું બધું પાણી દરિયા કિનારે કે આમ તેમથી એ લોકો ઉપયોગ કરે, પીવામાં આખું વરસ એ વાપરે. પણ ત્યાર પછી ઘણા વર્ષ વિચારવામાં નીકળી ગયા પછી અમે નિર્ણય કર્યો કે આ જલ હે જીવન, તો નક્કી કર્યું કે આપણે પણ કરી શકીએ. એટલે તેના આધારે મેં આ સિન્ટેક્સની ટાંકી ખરીદી. જગ્યા અહીંયા ઓછી છે, છતાં નર્સરી પર 2-2 હજારની 3 ટાંકી છે અને એક 1500 લીટરની ટાંકી છે, એ અમે ખરીદી. અને આ પાઇપલાઇન છે, આ વરસાદ ફૂલ પડે, પતરા ધોવાઈ જાય, પછી કપડું મૂકીને અમે આને પાણી સ્ટોર કરીએ. આ વર્ષે તો અમે મેઘા નક્ષત્રનું પાણી ભેગું કર્યું છે. એમ તો સાદું કરતા હતા દર વખતે, પણ આ વર્ષે મેઘા નક્ષત્રનું પાણી ભેગું કર્યું છે. અને એટલો બધો ફાયદો છે કે મારો ટાઈમ પણ બગડે, પૈસા પણ બચે અને મારી વાઈફને જોઈન્ટના પ્રોબ્લેમ હતા તો એ પણ સોલ્વ થઈ ગયા પાણી પીવાથી. આજે એકદમ સરળ રીતે ચાલે છે. અને દરેક માણસે હું તો કેમ કે પાણી ભેગું કરવું જોઈએ, પૂરો પ્રયત્ન કરવો જોઈએ. એમાં કોઈ ખર્ચો નથી. એક સામાન્ય જોઈન્ટ આપીને એક જ કે 2 દિવસનું કામ છે કે બધી ટાંકીઓ ભરાઈ જાય અને તમે આખું વરસ પાણી વાપરી શકો. એટલું બધું તમને ફાયદો થાય કે વાત. સ્વાધ્યાય પરિવારમાં જોડાવાથી મને વધારે પ્રેરણા મળી અને પહેલેથી હું પ્રાકૃતિકમાં માનવાવાળો માણસ છું, એટલે મને વધારે પ્રેરણા મળી અને મેં આ ફાઇનલ કર્યું. 2 ટાંકી કરી, પછી 3 કરીને 4 ટાંકી કરી. આજે મને માનસિક ત્રાસ પણ નથી કે પાણી લેવા જવાનું, મોટરસાઇકલ પર 2 માણસ જોવે, એટલે આર્થિક ફાયદો પણ એટલો જ થયો, શારીરિક ફાયદો પણ એટલો જ થયો. એટલે હું તો દરેક દરેક ભાઈઓને બહેનોને વિનંતી કરું કે તમે તમારા કેપેસિટી પ્રમાણે તમારા ઘરે એક નાની અમથી સરખી જગ્યામાં પણ ટાંકી મૂકીને આખું વરસ કુદરતનું પાણી તમે વાપરો. તમારા શરીરને બી એટલો જ ફાયદો છે. આ બધા પ્રોબ્લેમો થાય છે તો આ સારા પાણીથી તમને રાહત થશે અને આપણી સરકાર બી આપણને સહયોગ કરે છે, એટલે એમાં આપણે સતત મહેનત કરીએ અને પાણી સ્ટોર કરીએ એવી મારી સૌને વિનંતી. પ્રાકૃતિક ખેતી દરેક માણસે, દરેક ખેડૂતોએ કરવી જોઈએ. જો મોટી જમીન વધારે પડતી હોય તો પોતાના પૂરતી કે પોતાના મિત્ર વર્તુળને શાકભાજી મળે એટલી પણ કરવી જોઈએ. થોડીક જમીન કાઢવી જોઈએ, તમારો વિશ્વાસ વધે, તમે કરતા રહો. અહીંયા અમે નર્સરીમાં બી મોટી થેલીમાં શાકભાજીના છોડ ઘણાને તૈયાર કરીને આપીએ. આજે ટેરેસ ગાર્ડનનો ક્રેઝ બી વધી ગયો છે, તો ટેરેસ ગાર્ડનમાં બી અમે સહકાર આપીએ, ગાઈડ બી કરીએ, માટી પણ આપીએ છીએ અમે, સારી માટી ખાતરવાળી મિક્સ કરીને. ખાતર પણ અમે એક વર્ષ સડવા દઈએ અને પછી ઉપયોગ કરીએ તો ચોક્કસ છોડ તંદુરસ્ત થાય. મારા બે ત્રણ કસ્ટમર તો એવા છે કે પોતે તો ખાઈને વધે તે શાકભાજી એમના મિત્રના ઘરે પણ આપે છે. એવા કસ્ટમર બી મારા ઊભા થયા છે. અને અમે સતત પ્રયત્ન કરીએ, લોકોને ગાઈડ કરીએ અને વિનંતી પણ કરીએ કે તમારે ઘરે જ શાકભાજી ઉધારો, ઘરે ટેરેસ પર જગ્યા હોય તો તમે ઘરે પ્રયત્ન કરો, સારું શાકભાજી ખાઓ. આ દવાવાળુંથી તમે છુટકારો મેળવી શકો. તમે પ્રવૃત્તિશીલ રહો, તમારી તંદુરસ્તી બી સારી રહે, મન બી એમાં પરોવાયેલું રહે અને તમને આનંદ પણ આવે. એટલે મારી સૌ ખેડૂત મિત્રોને, આમ જનતાને બી વિનંતી છે કે તમે પ્રયત્ન કરો, તમારો ટાઈમનો સદુપયોગ કરો. ટીવી પર કે મોબાઈલમાં ટાઈમ બગાડવા કરતાં આવુંમાં તમે થોડોક ટાઈમ બગાડો, પ્રકૃતિ સાથે તમે મળેલા રહો, તમને ખૂબ આનંદ આવશે. એકવાર પ્રયત્ન કરો, પછી જુઓ કે કેટલો આનંદ આવે. જય હિન્દ, જય ભારત.